નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એવી ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે જે તમારી પ્રથમ પરીક્ષા 2025 ટૂંક જ સમયની અંદર આવી રહી છે, તો એની અંદર આજે આપણે અતિ મોસ્ટ આઈએમપી મોડલ પેપરનું સોલ્યુશન આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવાની છે અને તમારા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થાય. તો જોઈએ આપણું મોડેલ પેપર. તો જોઈ શકો છો, તો મોડેલ પેપરની અંદર આપણો અભ્યાસક્રમનો સમાવેશ કેટલો છે પ્રથમ પરીક્ષામાં? તો અભ્યાસક્રમનો સમાવેશ છે 1 થી ને 13 ચેપ્ટર ને કુલ ગુણ કેટલા છે આપણા પ્રશ્નપત્રના? તો કુલ ગુણ છે આપણા 50 ધોરણ 9માં. તો જોઈએ વિભાગ એ. વિભાગ એ જે છે આપણો ગદ્ય વિભાગ છે. વિભાગ એ આપણો કેટલા માર્ક્સનો પૂછાય છે? તો વિભાગ એ આપણો પૂછાય છે ટોટલ 12 માર્ક્સનો. તો એમાં સૌપ્રથમ છે કે નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. તમને જોડકા પૂછાશે અને એના જોડકાના માર્ક્સ છે 2 માર્ક્સ, પ્રત્યેકનો 1 ગુણ છે. જોઈ શકો છો, લોહીની સગાઈ અને સખી માર્કંડી બંનેના સાહિત્ય પ્રકાર જણાવવાના છે. અને વિદ્યાર્થી મિત્રો, જે આ હોય છે, જે તમને લેખક પૂછી શકે છે, સાહિત્ય પ્રકાર પૂછી શકે છે, તમને એમના ઉક્તિ પાત્ર પૂછી શકે છે, એ બધું તમારે અનુક્રમ મણિકામાં તૈયાર કરી લેવાનું છે. અને ધોરણ 10ના, સોરી, ધોરણ 9ના ગુજરાતીના પણ અમે આઈએમપી નો વિડીયો બનાવેલો છે, જે તમામે તમામ ધોરણ 9ના તમામે તમામ વિષયોના IMP video plus most IMP model પેપરના પ્રશ્નપત્રોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને પ્લેલિસ્ટ આપેલું છે, ત્યાં તમે જોઈ શકો છો. તો આપણે આના જવાબ જોઈએ. તો લોહીની સગાઈ, લોહીની સગાઈ શું છે મિત્રો? ક, લોહીની સગાઈ નવલિકા છે. અને સખી માર્કંડી તો એ મિત્રો શું છે? સરસ મજાનો લલિત નિબંધ છે. હવે જોઈએ બ, કે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. બે ખાલી જગ્યા પૂછાશે અને એના ગુણ છે 2. એમાં જોઈએ, ગોપાળ બાપા ખાલી જગ્યા વેપાર કરવા ઈચ્છતા હતા. ગોપાળ બાપા શાનો વેપાર કરવા ઈચ્છતા હતા? તો ગોપાળ બાપા હરિનામનો વેપાર કરવા ઈચ્છતા હતા. તમારે જવાબ કરીને આ રીતે હરિનામનો લખવાનો છે. આગળ જઈએ. આગળ છે, ઓલિમ્પિક વાળાને લેખક ખાલી જગ્યા સ્પર્ધા રાખવાનું સૂચવે છે. ઓલિમ્પિક વાળાને લેખક કઈ સ્પર્ધા રાખવાનું સૂચવે છે? તો આવશે કેળાની છાલ ફેંકવાની સ્પર્ધા રાખવાનું. ક જોઈએ કે આપેલા પ્રશ્નના એક વાક્યમાં ઉત્તર લખો. એના છે મિત્રો બે પ્રશ્ન પૂછાશે, એના 2 ગુણ છે. એમાં છે કે બીડી પીવાની કુટેવમાંથી બીજી કઈ કુટેવ ગાંધીજીને આવી હતી? તો બીડી પીવાની કુટેવમાંથી નોકરના પૈસા ચોરવાની કુટેવ ગાંધીજીમાં આવી ગઈ હતી. આગળ જોઈએ છઠ્ઠો. છઠ્ઠો છે પ્રકૃતિ એટલે શું? તો પ્રકૃતિ એટલે કે સહજ સ્વભાવ. ડ છે આપેલા પ્રશ્નના 3-4 વાક્યમાં ઉત્તર લખો. એના મિત્રો જોઈ શકો છો, કોઈ પણ એક પ્રશ્ન લખવાનો છે, તમને 2 આપેલા હશે ને એના માર્ક્સ છે 2. એમાં છે કે દવાખાનામાં મંગુને જે ઓરડામાં રાખવામાં આવતી હતી તે ઓરડો અમૃત કાકી શા માટે જોવા માંગતા હતા? જોઈ શકો છો, એનો પણ નીચે પ્રશ્ન અને તેનો જવાબ આપેલો છે.
જે તમારે વિડીયો સ્ટોપ કરી ધ્યાનથી વાંચી લેવાનો છે, કારણ કે પ્રશ્નપત્ર આપણું લાંબુ છે. જો બધા જ પ્રશ્નો વાંચવા જઈશું તો વિડીયો ખૂબ લોંગ બની જશે અને તમારા માટે પણ બોરિંગ રહેશે. બીજો જોઈએ કે ગોપાળ બાપા સિંગોડા નદીના કોતરો ખરીદવા ઈચ્છતા હતા કારણ કે, તો વિદ્યાર્થી મિત્રો અહીંયા અથવા છે તો આપણે એવું નથી કે એક જ પ્રશ્ન તૈયાર કરવાનો છે. આ મિત્રો મોડેલ પેપર છે, એની અંદર આપણે બંને પ્રશ્નો તૈયાર કરીશું ત્યારે પરીક્ષાની અંદર કોઈ પણ એક પૂછાય તો આપણે લખી શકીએ બેમાંથી. જોઈ શકો છો આ તેનું કારણ આપેલું છે. અને ધોરણ 9 ના તમામે તમામ વિષયોના પ્રશ્નપત્ર આપણી ચેનલ ઉપર જોવા તમને મળી જશે, તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. અને ઇવન તમારી જે પ્રથમ પરીક્ષા લેવાશે એના ઓરિજિનલ પ્રશ્નપત્રનું પણ સોલ્યુશન અમારી ચેનલ ઉપરથી જ તમને જોવા મળશે. ઈ જોઈએ કે આપેલા પ્રશ્નના 8-10 વાક્યમાં મુદ્દાસર ઉત્તર લખો. આની અંદર પણ બે આપેલા હશે, એમાંથી તમને આવડતા કોઈ એક પ્રશ્ન સાચો જવાબ આપણે આપવાનો છે અને એના માર્ક્સ કેટલા છે? એના માર્ક્સ મિત્રો 4 માર્ક્સ છે. તેમાં જોઈએ સૌથી મોસ્ટ આઈએમપી કે ગોપાળ બાપાનું પાત્ર લેખન કરવાનું છે પાઠના આધારે. જોઈ શકો છો સંપૂર્ણ પ્રશ્નનો જવાબ તમને આપેલ છે, સરસ મજાનો ગોપાળ બાપાનું સંપૂર્ણ પાત્ર લેખન કરીને છે. એના અથવામાં છે કે જીવદયા પ્રેમના નામે લેખક આપની કઈ નબળાઈ તરફ આપણને ધ્યાન દોરે છે, તેનો પણ સંપૂર્ણ વિસ્તૃતમાં આપણને જવાબ આપેલો છે, જે આપણે વિડીયો સ્ટોપ કરી ધ્યાનથી એકવાર વાંચીશું પછી જ આપણે લખવાનો છે. તો આગળ વધીએ. તો આગળ આપણો આવે છે વિભાગ બી. વિભાગ એ આપણો ગદ્ય વિભાગ હતો, વિભાગ બી આપણો છે પદ્ય વિભાગ. તો એ પણ પૂછાય છે કેટલો, એ પણ પૂછાય છે આપણને 12 માર્ક્સમાં. એમાં છે નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને લખો, આગળ આપણે જોઈ ગયા તેવી જ રીતે. તો આની અંદર છે મિત્રો સાંજ સમયે સાંભળ્યો, તો સાંજ સમયે સાંભળ્યોના કવિ કોણ છે? તો કવિ શ્રી નરસિંહ મહેતા. અને મરજીવ્યા, મરજીવ્યાના કવિ કોણ છે? પૂજાલાલ છે. જોઈ શકો છો આગળ એના જવાબો તમને લખેલા છે, તમારે જવાબ કરીને આવી રીતે લખવાનું છે પ્રશ્નપત્રની અંદર. બસ છે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂછો પૂરો. ભગવાન શ્રી કૃષ્ણે ખાલી જગ્યા રંગના વસ્ત્રો પહેર્યા છે. તમને ત્રણ ઓપ્શન હશે, લાલ, પીળા, કેસરી. તો કેવા વસ્ત્રો પહેર્યા છે? તો ભગવાન શ્રી કૃષ્ણ પીતાંબર ધારણ કરતા હતા. પીતાંબર એટલે કે પીળા વસ્ત્રો. આગળ જઈએ. બારમો, પુત્ર વધુના વેણ કવિને ખાલી જગ્યા લાગે છે. પુત્ર વધુના વેણ કવિને કેવા લાગે છે? તો આવશે વહાલ નીતરતા લાગતા હોય છે. આગળ વધીએ. આગળ છે નીચેની કાવ્ય પંક્તિ પૂર્ણ કરો અને ખાસ સૂચના, કાવ્ય પંક્તિ તમને કાવ્ય નંબર 1 અને 9 માંથી જ પૂછવામાં આવશે. તો આ બંને કાવ્યો આપણે સંપૂર્ણ તૈયાર કરી લેવાના છે અને મોસ્ટ ઓફ પરીક્ષાની અંદર આજ પૂછાણી છે. સાંજ સમયે સાંભળ્યો વાલો વૃંદાવનથી આવે, આગળ ગોધન પાછળ સાંજન મનમાં મોહ ઉપજાવે, મોર મુકુટ શિર સુંદર દરિયો કાને કુંડળ લહેકે, પહેર્યા પીતાંબર ફૂલની પછેડી ચુવા ચંદન મહેકે. આગળ જઈએ.
આગળ છે ડ કે આપેલા પ્રશ્નના 3-4 વાક્યમાં ઉત્તર આપણે લખવાના છે. બે પ્રશ્ન પૂછાશે અથવામાં, એમાં આપણે કોઈ પણ આવડતા પ્રશ્નનો જવાબ આપણે આપવાનો છે, કોઈ પણ એકનો. એમાં છે ગુજરીના ગૃહકુંજે કાવ્યના આધારે કવિનો વતન પ્રેમ વર્ણવવાનો છે. આપણે જોઈ શકો છો એનો સંપૂર્ણ જવાબ તમને વિસ્તૃતમાં આપેલો છે, જે તમારે વિડીયો સ્ટોપ કરીને ધ્યાનથી એકવાર વાંચીને પછી લખવાનું છે. એના અથવામાં છે કે મરજીવ્યાને પ્રિયજનોએ કઈ શિખામણ દીધી? આ પણ મોસ્ટ IMP પ્રશ્ન છે. અમે જે પાછલા વર્ષના પેપરોનું એનાલિસિસ કર્યું એમાં ઘણા બધા વર્ષોની અંદર આ પ્રશ્ન પૂછવામાં આવેલ હતો. જોઈ શકો છો એનો પણ તમને જવાબ આપેલ છે. આગળ જઈએ આપણે. આગળ મોટા પ્રશ્નો છે 4 ગુણનો. એમાં છે કામ કરે જીતે કાવ્યમાં વ્યક્ત થતું મહેનતનું મહત્વ તમારા શબ્દોની અંદર તમારે લખવાનું છે. તો જોઈ શકો છો આનો પણ તમને સંપૂર્ણ વિસ્તૃતમાં જવાબ આપેલ છે. આગળ બીજો પ્રશ્ન છે અથવામાં 15મો કે પુત્ર વધુના આગમનથી ઘરમાં આવેલ પરિવર્તનની નોંધ તમારા શબ્દની અંદર લખવાના છે. જે મિત્રો પુત્ર વધુનું આગમન, જે મિત્રો આપણું કાવ્ય છે એના આગમનથી ઘરમાં મિત્રો આવેલ પરિવર્તન, ઘરમાં શું શું પરિવર્તન આવ્યું એ આપણે કાવ્યના આધારે લખવાનું છે. આગળ જોઈએ આપણો વ્યાકરણ વિભાગ, વિભાગ સી. તો વ્યાકરણ વિભાગ પણ આપણો કેટલા માર્ક્સનો પૂછાય છે? તો વ્યાકરણ વિભાગ પણ આપણો પૂછાય છે 12 માર્ક્સનો. તેમાં સૌપ્રથમ છે અ કે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને પ્રશ્નના ઉત્તર તમારે આપવાના છે. જો મિત્રો જે 7 ગુણના પ્રશ્ન છે એની નીચે વિકલ્પો આપેલા હશે, પ્રત્યેકનો 1 ગુણ છે. એમાં છે આપેલ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી જોડણી લખવાની છે આપણને. તો આમાંથી પ્રતિકૂળની કઈ જોડણી સાચી છે? તો જોઈ શકો છો આ બીજા નંબરની છે એ સાચી છે, તો તમારે જવાબ કરીને આવી રીતે લખવાનું છે પ્રતિકૂળ. બીજો છે સામળિયો, તો સામળિયાની કઈ જોડણી સાચી છે? તો આ બીજો જે નંબરનો લખેલું છે સામળિયો, એ જોડણી આપણી સાચી રહેશે. આગળ જઈએ. આગળ છે પો પ્લસ અન શબ્દની સાચી સંધિ જોડો. પો પ્લસ અનની આપણે સાચી સંધિ જોડવાની છે તો થશે પવન. પો અન નહીં થાય પણ થશે પવન. 18મો છે પરીક્ષા શબ્દની સાચી સંધિ છોડવાની છે આપણને, તેમાં આવશે પરી પ્લસ ઈક્ષા. પરી પ્લસ ઈક્ષાની આપણે સંધિ જોડીશું તો થશે પરીક્ષા. આ તમને મિત્રો સંધિ જોડવામાં પણ પૂછાઈ શકે છે ને આ ઉદાહરણ છોડવામાં પણ પૂછાઈ શકે છે, બંને એક જ છે. આગળ તળપદા શબ્દનો સાચો અર્થ વિકલ્પમાંથી શોધીને લખો. સમય, સમય તો શું થશે? તો સમય તો થશે સમય. પડખે, પડખે તો શું થશે? પડખે તો થશે બાજુમાં. હવે છે નીચેનામાંથી વ્યક્તિવાચક સંજ્ઞા શોધીને લખવાની છે. આમાંથી વ્યક્તિવાચક સંજ્ઞા કઈ છે? તો આ મિત્રો નદી એ મિત્રો જાતિવાચક છે, પર્વત પણ જાતિવાચક છે, પણ આ સામળિયો જે છે એ મિત્રો છે વ્યક્તિવાચક. આગળ જઈએ. આગળ છે મક્ષિકા શબ્દનો સાચો સમાનાર્થી શબ્દ. મક્ષિકા એટલે શું થશે? માખી. આ તમને મિત્રો પ્રત્યય વાળો પૂછાશે 22માં કે ઈમાન શબ્દમાં બે પ્રત્યય લગાવવાથી નવો શબ્દ શું બને? ઈમાન શબ્દમાં બે પ્રત્યય લગાવવાથી તો બનશે બેઈમાન. આગળ જઈએ.
આગળ છે માગ્યા મુજબ જવાબ લખો. આમાં મિત્રો 5 પ્રશ્નો એવા હશે, એની નીચે તમને વિકલ્પ નહીં આપ્યા હોય, ડાયરેક્ટ તમારે જવાબ આપવાના. મહેનત લૂંટવી રૂઢિપ્રયોગનો સાચો અર્થ આપો. અને જો મિત્રો જે પેપર જે સેટ કરતા હોય એ મિત્રો બ્લુપ્રિન્ટનું બહારનું નીકાળી દે, તમારા ઉપર દયા કરે, તો ઘણીવાર એવું બનતું હોય છે કે આ પાંચ પ્રશ્નમાં વિકલ્પ નથી આવતા, પણ અમુક જે પેપર સેટર હોય છે એ મિત્રો મૂકી દે છે. મહેનત લૂંટવી રૂઢિપ્રયોગનો સાચો અર્થ, મહેનત લૂંટવી તો થશે પરસેવાની કમાણી પચાવી પાડવી. 24મો નીચેના વાક્યમાંથી વિશેષણ શોધીને તેનો પ્રકાર જણાવો. તો ભારત દેશ પરમ પવિત્ર છે, એમાં આમાં મિત્રો વિશેષણ શું થશે? આમાં મિત્રો થશે વિશેષણ પરમ. પરમ એ મિત્રો વિશેષણનો કયો પ્રકાર છે? તો એ મિત્રો પ્રકાર છે ગુણવાચક વિશેષણ. આગળ જઈએ. આગળ છે શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. જીવનના જોખમે દરિયામાંથી મોતી કાઢનાર એને મિત્રો શું કહેવાય? તો મરજીવિયા, જે આપણું એક કાવ્ય જ છે. 26મો નીચેના વાક્યમાંથી સર્વનામ શોધીને લખો કે હું મંગુને જીવતા સુધી સારી રીતે પાળીશ. સર્વનામ એટલે કે નામની જગ્યાએ વપરાણું હોય, તો અહીંયા નામની જગ્યાએ શું વપરાણું છે? નામની જગ્યાએ હું વપરાણું છે, તો હું અહીંયા આપણું સર્વનામ થશે. 27મો નીચેના આપેલ શબ્દોની ધ્વનિ ઘટકો છૂટા પાડો. દૂરબીનના ધ્વનિ ઘટકો જોઈ શકો છો છૂટા પાડેલા છે. આગળ જઈએ તો આપણે આગળ છે વિભાગ ડી, જે મિત્રો આપણો અર્થઘટન વિભાગ અને લેખન વિભાગ છે. એ આપણો ટોટલ કેટલા માર્ક્સનો છે? એ છે આપણો 14 માર્ક્સનો. એમાં સૌપ્રથમ તમને વિચાર વિસ્તાર પૂછાય છે 3 ગુણનો. એમાં છે સફળતા જિંદગીની હસ્તરેખામાં નથી હોતી અને ચણાયેલી ઇમારત એના નકશામાં નથી હોતી. જોઈ શકો છો, એનો પણ તમને સંપૂર્ણ વિચાર વિસ્તાર સ્પષ્ટ કરીને આપેલો જ છે, જે તમારે વિડીયો સ્ટોપ કરીને ધ્યાનથી એકવાર વાંચી લેવાનો છે. આગળ જઈએ. આગળ એના અથવામાં છે કડવા હોય લીમડા પણ શીતળ એની છાય, બાંધવા હોય અંબોલડા તોય પોતાની બાય. આપણે બંને જ એકદમ ક્લિયર કટ વાંચી લેવાના છે. પરીક્ષાની અંદર કોઈ પણ એક પણ પૂછાય તો આપણે આસાનીથી લખી શકીએ. જોઈ શકો છો, સંપૂર્ણ આપેલું જ છે તમને. આગળ બ છે કે અહેવાલ લેખન અથવા પત્ર લેખન, બે માંથી કોઈ પણ એક લખવાનું છે. તમને અહેવાલ આપેલો હશે અને એના અથવામાં પત્ર હશે 3 માર્ક્સની અંદર, તો તમારે બે માંથી કોઈ પણ એક લખવાનું છે. તો અહીંયા સૌપ્રથમ તમને અહેવાલ આપેલો છે. અહેવાલની તમારે રીત સમજી લેવાની છે. બાકી અહેવાલ કોઈ પણ ટોપિક ઉપર પૂછાય તો તમે આસાનીથી લખી શકો છો. જોઈ શકો છો, પહેલા તમારે સ્થળ લખવાનું છે, આ સ્થળ અહીંયા આવશે, તારીખ નીચે આવશે, પછી તમારે લખવાની શરૂઆત કરવાની છે. 2 થી 3 પેરેગ્રાફની અંદર તમારે અહેવાલ લખી લેવાનો છે, તમને પૂરેપૂરા માર્ક્સ મળી જશે. 3 માર્ક્સનો છે એટલે એક પેજમાં લખશો તો પણ તમને માર્ક્સ મળી જશે. આગળ છે વધુ પડતું ટીવી જોવાથી અભ્યાસ બગડે છે એ બાબત સમજાવવા તમારા મિત્રને પત્ર લખો. આગળ કહ્યું એ રીતે તમારે ખાલી રીત સમજી લેવાની છે. કોઈ પણ ટોપિક ઉપર પૂછાય, અહેવાલ પૂછાય કે પત્ર પૂછાય તો આપણે આસાનીથી લખી શકીએ. જોઈ શકો છો, સૌપ્રથમ તમારે એડ્રેસ લખવાનું છે એનું, પછી તમારા મિત્રનું નામ સપ્રેમ નમસ્તે એમ કરીને લખવાની શરૂઆત કરવાની છે. આ પણ તમારે 2 થી 3 પેરેગ્રાફની અંદર લખવાનો છે. નીચે આવું લખવાનું છે, તારા માતા પિતાને મારા પ્રણામ કરજે. પછી કોઈને આપણે ફરિયાદ કરતો પત્ર હોય તો એમ ના લખી શકીએ કે તમારા માતા પિતાને મારા પ્રણામ કરજો.
જોઈ શકો છો, આમ લી તારો મિત્ર કરીને XYZ લખેલું છે. અહીંયા તમારે તમારું નામ લખવાનું છે. આગળ છે બ, કે નીચેનું કાવ્ય વાંચી તેની નીચે પૂછેલા પ્રશ્નના જવાબ આપો. સંપૂર્ણ કાવ્ય આપેલું છે તમને એક, એમાંથી નીચે બે પ્રશ્નો પૂછેલા હશે, બે પ્રશ્નોના આપણે જવાબ આપવાના છે. તો જોઈએ, આ મિત્રો કાવ્ય છે, એના જવાબ છે કે કવિની દુનિયામાં ક્યારે કલકલાટ જાગે છે? તો આકાશમાંથી પંખી બારીએ આવીને બેસે છે ત્યારે કવિની દુનિયામાં કલકલાટ જાગતું હોય છે. આગળ જઈએ. આગળ છે, નાયિકા આવતા કોણ હસી ઉઠે છે? તો નાયિકા આવતા સસલું હસી ઉઠતું હોય છે. આગળ છે, નીચે આપેલા મુદ્દાઓને આશરે 250 શબ્દોમાં નિબંધ લખવાનો છે. નિબંધ તમને 3 પૂછાશે, એમાંથી કોઈ પણ એક વિષય આપણે લખવાનો છે. નિબંધના માર્ક્સ કેટલા છે? 6 માર્ક્સ છે. તો ઓછામાં ઓછા 2 પત્તામાં તો આપણે નિબંધ લખવાનો જ છે. જોઈ શકો છો, પહેલો નિબંધ છે વૃક્ષો વાવો પર્યાવરણ બચાવો. સંપૂર્ણ નિબંધ આપેલો છે તમને. એકવાર સંપૂર્ણ ધ્યાનથી વિડીયો સ્ટોપ કરી કરીને અથવા તો વિડીયોની સ્પીડ પણ તમે ઓછી કરીને લખી શકો છો. અને ધોરણ 9ના દરેકે દરેક વિષયના અમે 3 3 અતિ મોસ્ટ IMP model પેપરો આપીશું. તે તમામે તમામ પ્રશ્નપત્રો મિત્રો તમે જોતા રહેજો. બીજો છે મારું વતન, મારા વતન વિશે પણ સંપૂર્ણ નિબંધ છે. અને વિદ્યાર્થી મિત્રો ખાસ સૂચના, ધોરણ 9ના આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જોડાવાનું ભૂલતા નહીં. જે વોટ્સઅપ ગ્રુપની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે. તે ગ્રુપની અંદર તમને આવનાર પરીક્ષાને લગતી તમામે તમામ માહિતીઓ, તમામે તમામ વિડીયોઝની માહિતીઓ બધું જ તમને તે ગ્રુપની અંદર જોવા મળ્યું રહેશે. જોઈ શકો છો, સંપૂર્ણ નિબંધ તમને આપેલો છે. લાસ્ટમાં નિબંધ છે મિત્રતાની મીઠાશ. મિત્રતાની મીઠાશ વિશે લખવાનું છે. આપણે આપણા જે તમારો બેસ્ટ ફ્રેન્ડ હોય એના વિશે લખવાનું છે, એનામાં કયા કયા ગુણો છે એ બધું લખવાનું છે. જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણો ધોરણ 9 વિષય ગુજરાતીનો પ્રથમ પરીક્ષા 2025 માટેનો અતિ મોસ્ટ IMP model પેપરનું સોલ્યુશન, સોલ્યુશન નંબર 1. આના પછી હવે મિત્રો ધોરણ 9ના દરેકે દરેક વિષયના એક વિષયના ત્રણ ત્રણ મોસ્ટ IMP model paper આવશે. એ ત્રણે ત્રણ મોસ્ટ IMP model paper મિત્રો તમે રેગ્યુલર જોતા રહેજો, તમને પરીક્ષાની અંદર સારો એવો લાભ થઈ જશે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો સારો લાગ્યો હોય, યુઝફુલ લાગ્યો હોય તો વિડીયોને અચૂકથી લાઈક કરીને જજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.